સુરતમાં 10 દિવસીય નેશનલ સિલ્ક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. અગ્રસેન ભવન સિટી લાઇટ ખાતે 10 દિવસીય નેશનલ સિલ્ક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના સિટી લાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે 10 દિવસીય નેશનલ સિલ્ક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. 13 જૂનથી શરૂ થઈને રહેલા નેશનલ સિલ્ક એક્સ્પોમાં મહિલાઓ માટે silk cotton sari, designer and aesthetic dress material, home linen સહિતની વિવિધ વેરાયટીઓ એક જ જગ્યાએ ઉપલબ્ધ થશે. 13થી 22 જૂન સુધી ચાલનારા નેશનલ સિલ્ક એક્સ્પો સવારે 11થી રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લો રહેશે. Director Weavers Exhibition and Sale છે. All silk and cotton products weavers કિંમતમાં મળશે. તેની વિશેષતા એ છે કે તમને સમગ્ર ભારતમાંથી માસ્ટર વીવર્સ અને શ્રેષ્ઠ ડિઝાઇનર્સનું કામ જોવા મળશે. તહેવારોની મોસમ માટે ઉપલબ્ધ નવી ડિઝાઇન સાથેની ખાસ સાડીઓ અને સૂટ્સની નવીનતા, વિવિધતા અને વિવિધ પ્રકારની ડિઝાઇનિંગ સાથે સારી ગુણવત્તા સાડીઓ, સૂટ અને ડ્રેસ છે. ઘણા રાજ્યોના વણકરો દ્વારા તૈયાર કરેલા કપડાના કાઉન્ટર એક જગ્યાએ ઊભા કરવામાં આવશે, જેથી કરીને તમે અલગ અલગ દુકાનોમાં ખરીદીની ઝંઝટમાંથી મુક્ત થશો. વિવિધ ડિઝાઇનના અલગ અલગ દર હોય છે. જે લોકો ખરીદી કરી રહ્યા છે તેઓ તેમના બજેટ મુજબ ખરીદી કરશે. ગ્રાહકોને પેમેન્ટ કરવા માટે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ સહિતના ઘણા વિકલ્પ ઉપલબ્ધ હશે. બિહાર, આસામ, ઓરિસ્સા, gujarat, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, છત્તીસગઢ, જમ્મુ અને કાશ્મીર, આંધ્રપ્રદેશની લોકપ્રિયતા જાતો અને સાડીઓ અને ડ્રેસ મટીરિયલ્સ રાષ્ટ્રીય સ્તરે ઉપલબ્ધ થશે. સિલ્ક એક્સપો, જેમાં વિવિધ પ્રકારની ડિઝાઇન, પેટર્ન, કલર કોમ્બિનેશન છે. ત્યાં ગુજરાતની ડબલ ઇકત હાથ વણાટની પટોળા સાડી 15,000થી માંડી 2 લાખ રૂપિયા સુધી ઉપલબ્ધ છે, જે 8 મહિને તૈયાર થઈ જાય છે. તે બે વાર વણાય છે. તમિલનાડુનું શુદ્ધ જરી વર્ક કાંજીવરમ સાડી પણ મહિલાઓને આકર્ષિત કરશે.
मेरा नाम उत्पल है।
कहाँ से आप?
तमिलनाडु से है। कांजीवरम साड़ी लेके, प्योर सिल्क की कांजीवरम साड़ी, प्योर सिल्क प्योर जरी की साड़ी है, हैंडलूम प्रोडक्ट है।
सर, कितने साल से ये एग्जीबिशन में आते हो आप?
ये एग्जीबिशन में मैं 15-20 साल हो गए, 20 साल से काम कर रहे हैं।
कितनी वैरायटी की साड़ी आप?
हमारे पास कांजीवरम है, धर्मावरम है, उपारा है, सॉफ्ट सिल्क की साड़ी है, बेंगलोर सिल्क की साड़ी है, बहुत सारी वैरायटी है हमारे पास।
कैसा रिस्पॉन्स रहता है?
ठीक है, बहुत अच्छा रहता है। यहाँ साउथ का साड़ी तो बहुत प्रेफर करते हैं यहाँ पे।
तो surat में कौन सी ज़्यादा साड़ी की बिक्री हो रही है?
यहाँ पे ज़्यादा से ज़्यादा कांजीवरम की साड़ी बिक्री हो रही है। बहुत पसंद करते हैं यहाँ के लोग कांजीवरम की साड़ी।
क्या क्या प्राइस की साड़ियाँ हैं?
हमारे पास देखिए 2000 से लेके 1 लाख तक की साड़ी है। हर एक वैरायटी की साड़ी रहता है। जैसे ज़्यादातर प्योर सिल्क की कांजीवरम जैसे 12,000, 13,000 की, 15,000 की साड़ी है, वो ज़्यादा सेल हो रहा है। और उससे ऊपर आपका ब्रोकेट, जैसे हम शादी वगैरह के यूज़ करते हैं ब्रोकेट साड़ी कांजीवरम की, वो 20,000, 25,000, 30,000, ये सब ज़्यादा आइटम बिकते हैं।
क्या मैसेज देना चाहोगे?
यही मैसेज देना चाहेंगे कि यहाँ पे बहुत सारी वैरायटी लेके आए, अच्छा क्वालिटी की साड़ी है। आप लोग जो भी हो, सब जहाँ भी हो, सब आइए, एक बार देख लीजिए। जो आपको मर्जी देखने के बाद पसंद है तो ही ले लीजिए। बस आइए, एक बार देख के जाइए, विजिट कीजिए।
બનારસના વણકરો તેમની સાડીઓ નવા યુગ પ્રમાણે લોકપ્રિય બનાવવા માટે અનેક પ્રયોગો કરતા રહે છે. ક્યારેક તેઓ બનારસી સાડીઓ પર બાગ પ્રિન્ટ કરાવે છે અને હવે તેઓ બનારસી સિલ્ક સાડી ઉપર મહારાષ્ટ્રની પૈઠાણી સાડીઓને મોટિફ વણાય છે. બાય the way, પરંપરાગત બનારસી જરી અને કઢવા બુટીની સાડીઓથી માંડીને તાંજોઈ સિલ્ક સુધી આ સેલમાં રૂપિયા 1000થી રૂપિયા 5000 સુધી અનેક વેરાયટી ઉપલબ્ધ છે. ભાગલપુર, બિહારના ઘણા વણકરો રેશમ વણાટ અને પ્રખ્યાત લગ્નની મોસમ જેવા ખાસ પ્રસંગોને પહેરવામાં આવતા કુર્તા અને પાયજામા માટે ખાસ હાથથી બનાવેલા ભાગલપુર સિલ્ક અને મોદી જેકેટ ફેબ્રિક પણ પ્રદાન કરે છે. તમિલનાડુથી શુદ્ધ જરી વર્કમાંથી બનેલી કાંજીવરમ સાડી પણ મહિલાઓને પસંદ આવી રહી છે. કારીગરો 30થી 40 દિવસમાં સોના અને ચાંદીના તારથી બનેલી આ સાડી તૈયાર કરે છે, જેની કિંમત 5000થી 2 લાખ રૂપિયા સુધીની હોય છે. બનારસી અને જમદાની સિલ્ક, કાંચીપુરમ, બિહાર, તુષાર, ભાગલપુર સિલ્ક અને ગુજરાત બાંધણી અને પટોળા, પશ્ચિમ બંગાળનું બાયલુ કાંથા, હેન્ડ પેઇન્ટિંગ સાડીઓ, ઢકાઈ જમદાની, પેઠાની, એમપી ચંદેરી, મહેશ્વરી એરી સાડીઓ, શિબિરો અને અજરખ પ્રિન્ટ હેડ કલમકારી, રાજસ્થાન બ્લોક પ્રિન્ટ, છત્તીસગઢ કોશા અને ખાદી સિલ્કની સાડી અને ડ્રેસ મટીરિયલ ઉપલબ્ધ થશે. સુરતના સિટીલાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવનમાં મૈસૂરી સિલ્કની સાડીઓ, ક્રેપ અને જોર્જેટ સિલ્કની સાડી સાથે બિહારનું તુષાર સિલ્ક, આંધ્રપ્રદેશનું ઉપડા મુંગા સિલ્ક પણ ઉપલબ્ધ છે.